નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ મા દશામાના સ્થાપનના પવિત્ર પ્રસંગે આયરે પરિવાર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સૌ કોઈના દુઃખ અને દર્દ દૂર કરતા મા દશામાના સ્થાપન નિમિત્તે આજ રોજ વડોદરાવાસીઓ લીન થઈ ચૂક્યા છે, જેમાંથી આયરે પરિવાર પણ બાકાત રહ્યો નહોતો. આજ રોજ આયરે પરિવાર દ્વારા મા દશામાની મૂર્તિના સ્થાપન અને એના આગમન પ્રસંગે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર વર્ષથી આયરે પરિવાર દ્વારા સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલ સુરત સોસાયટી ખાતે મા દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. આજ રોજ જય અંબે મા સમતાથી આપણું કાર્યાલય સુધી મા દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમા આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, જીતુ આયરે, દીપક આયરે, રોનક આયરે સહિત આયરે પરિવારના સદસ્યો તેમજ શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ડીજેના તાલે નીકળેલી આ શોભાયાત્રામાં ભાવિક ભક્તોએ ગરબા અને ટીમલીની રમઝટ પણ માણી હતી. સમગ્ર કાર્યક્રમના આયોજન અંગે પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે અને પૂર્ણિમા આયરેએ આ પ્રમાણે જણાવ્યું હતું.
વડોદરા શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી, અને તમે જુઓ છો કે વડોદરામાં લાખો બહેનો દ્વારા જ્યારે મા દશામાના વ્રત ઉજવાયો છે. આવતીકાલથી અમાસ છે અને આવતીકાલથી મા દશામાના વ્રત શરૂ થાય છે. તો આજે છેલ્લા પંદર વર્ષથી સમગ્ર આયરે કુટુંબ દ્વારા પણ, પૂર્ણિમા આયરે દ્વારા, અમારા દીકરીઓ દ્વારા પણ આ દશામાના વ્રત ઉજવાતા હોય છે. આજે અમારા ઘરે પણ પંદર વર્ષથી મા દશામાની સ્થાપના થતી હોય છે. તો આજે મા દશામાની જ્યારે મૂર્તિની સ્થાપના ઘરે થઈ રહ્યા છે, તો વિસ્તારના સૌ ભજન મંડળની બહેનો, ભજનો સાથે, યુવાનો સાથે આજે રંગે ચંગે માની સ્થાપના, કારણ કે માનું આગમન જે રીતના આપણે ગણપતિનું આગમન હોય છે, મા અંબા માનું આગમન હોય છે, એવી રીતે મા દશામાનું પણ આગમન કરતા હોય છે. તો બસ વડોદરા શહેરના તમામ જે પણ બહેનો આ આ વ્રત કરતા હોય છે, આવા વ્રત એટલે નકોડા ઉપવાસ કરતા હોય છે, અને મા દશામાને પ્રાર્થના કરીએ કે પણ જે પણ બહેનો દ્વારા આવા વ્રતો થાય, બધાની જ મનોકામના પૂર્ણ કરે. અને આજના દિવસે સમગ્ર આયરે પરિવાર તરફથી જ્યારે અમારા ઘરે પણ સ્થાપના થઈ છે, તો જે પણ લોકોએ વિસ્તારના દરેક ભજન મંડળના બહેનો, વિસ્તારના આજુબાજુના સૌ લોકો આવ્યા છે, એમનો આભાર માને છે. ભગવાન એમની પણ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવી છે. જય દશામાં.
જય મા દશામાં. આજે તમે જોઈ રહ્યા છો કે આજે અષાઢ મહિનાનો જે આજે છેલ્લો દિવસ છે, એટલે અષાઢ એટલે માં દશામાનો આવવાનો દિવસ, અમાસ એટલે આવતા કાલે માં દશામાં પધારવાના છે અને આજે અમે માં દશામાનું આગમન કર્યું છે. જેવી રીતે તમે જોવો છો કે આપણે જેવી નવરાત્રમાં માં અંબેમાનું આગમન કરીએ છીએ, જેવી રીતે ગણપતિનું આપણે આગમન કરીએ છીએ, જેવી રીતે જન્માષ્ટમીમાં આપણે સૌ બાળ ગોપાલો જેવી મટકી ફોડે છે, એ લોકોનું આપણે સ્વાગત આગમન એમનું લોકોનું કરીએ છીએ. આજે માં માં મારી માં મા મા મારી દશામાનું આજે આજે આગમન થઈ રહ્યું છે અને આજે જે આગમન થઈ રહ્યું છે એમાં મારો જે હર્ષ, ઉલ્લાસ, મારો આનંદ એટલો છે કે મા મારા ઘરે આજે પધારે છે. હું દસ દસ દિવસ માની સેવા કરીશ અને આજે હું પંદર વર્ષથી મા દશામાના નકોડા ઉપવાસ કરું છું. મા દશામાં સૌની મનોકામના પૂર્ણ કરે. આજે તમે જોવો છો કે આજે હર વિસ્તારની બહેનો જે હર ઉલ્લાસથી મા દશામાના સ્વાગત માટે, એમના આગમન માટે સૌ બહેનો અહીંયા આવી છે અને એમનું સ્વાગત માટે એટલા આતુરતાથી બહેનો આટલા આનંદમાં અને ઉત્સાહમાં ગરબા રમી રહી છે કે મા દશામાં આપણા ઘરે પધાર્યા છે, એમનું વાસ્તે ગાસ્તે માં માનું આજે સ્વાગત. આજે હરેક નગરજનો મા દશામાની, આજે તમે જોવો છો નગરોમાં મા દશામાની જય જયકાર બોલાવે છે. આજે મા દશામાં સૌ સૌ ઘરો ઘરમાં દશામાં બેસે અને સૌની મનોકામના પૂર્ણ કરશે. આજે મા દશામાં મારા ઘરે પણ પધાર્યા છે અને નકોડા હું દસ દસ દિવસ હું ઉપવાસ કરું છું અને માની મન મનથી અને ભક્તિથી માની માની સેવા કરીશ અને માને જય જય મા દશામાં.
અત્યંત ભક્તિમય વાતાવરણમાં નીકળેલી મા દશામાની શોભાયાત્રા જ્યારે નિવાસસ્થાને પહોંચી ત્યારબાદ મા દશામાની આરતી પણ કરવામાં આવી હતી, જેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આયરે પરિવાર દ્વારા હવે આગામી દસ દિવસ સુધી ભક્તિભાવસભર પૂજા અર્ચના પણ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.